કોંગ્રેસ કમીટી ના પ્રદેશ નેતાની કમિટીએ ભ્રષ્ટાચાર મામલે લીધી દેવગઢ બારિયાની મુલાકાત. રાજ્યમંત્રી બચુભાઈ ખાબડના વિસ્તારમાં 100 કરોડના ભ્રષ્ટાચાર થવાના કોંગ્રેસ પક્ષે કર્યા હતા આક્ષેપ. કોંગ્રેસ કમિટીના સભ્ય દેવગઢ બારિયાના કુવા ગામે લીધી મુલાકાત. કુવાને રેઢાણામાં મનરેગા યોજના હેઠળ માટી મેટલના રસ્તામાં કરોડોનો ભ્રષ્ટાચાર થયો હોવાના કર્યા હતા આક્ષેપ. ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ, પ્રદેશ નેતા નરેન્દ્ર રાવત, ડોક્ટર પ્રભાબેન તાવિયાડ, પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા લીધી મુલાકાત. કોંગ્રેસ પ્રતિનિધિ રિપોર્ટ તૈયાર કરી પક્ષના સોંપશે. સમગ્ર કૌભાંડ બાબતે રાજ્યમંત્રી બચુભાઈ ખાબડે આક્ષેપોને નકાર્યા. અગાઉ પણ કોંગ્રેસના ઉમેદવાર દ્વારા આ જ પ્રકારના આક્ષેપો કર્યા હતા. ચૂંટણી આવે એટલે તેઓ આ પ્રમાણે આક્ષેપ કરી પ્રજાને ગેરમાર્ગે દોરે છે.
જી, હાલ જે કોંગ્રેસ તરફથી આક્ષેપો કરવામાં આવેલા છે, શું કહેશો આપ?
જી, કોંગ્રેસ આક્ષેપો કરતી જ રહી છે. 2020માં પણ મારી સામે એક કોંગ્રેસના ઉમેદવારે પીએલએ દાખલ કરી હતી. 5 વર્ષ પછી એમાં ક્લીન ચીટ કોર્ટે, હાઈકોર્ટે આપી હતી. 23માં પણ એની માગણી કરી હતી. ભ્રષ્ટાચાર માટે એની કામો નથી થયા એની 100% ચકાસણી કરી. વિભાગે 7-7 વાર તપાસ કરાવી. સ્થળ પર તમામ કામો હતા ને આજે પણ છે. અને હમણાં પણ એ વિભાગે એવા આક્ષેપો કર્યા છે કે આ નરેગા યોજનાની અંદર ભ્રષ્ટાચાર થાય છે, કામ થતા નથી, સ્થળ પર નથી. અને એના અનુસંધાને આજે કોંગ્રેસ પક્ષના મોવડી મંડળના પ્રતિનિધિઓ દેવગઢ બારિયા તાલુકાના વિસ્તારના ગામડાની અંદર ચકાસણી માટે આવ્યા હતા. તેમાં પણ એ લોકોએ જે જોયું છે, સ્થળ પર રસ્તાએ જોયા છે, કામોએ જોયા છે, જનતાએ તેમને જવાબ આપ્યો છે. એ વાત કેટલી તથ્યથી સાચી છે એમને ખબર છે. અને કે રસ્તા અને નરેગા યોજના એ કોન્ટ્રાક્ટની યોજના છે, એ કોઈને કોન્ટ્રાક્ટ આપતી જ નહીં. એ કામ આધારિત લેબર માટે કામ કરતી આ યોજના છે. અને મારો કોઈ છોકરો કોન્ટ્રાક્ટનું રસ્તા બનાવવાનું કામ કરતો નથી. આ તો એના માટેનું મટીરિયલ નક્કી કરેલા લોકો આપતા હોય છે, મજૂરો ગામના કામ કરતા હોય છે અને લોકોને રોજગારી મળતી હોય છે. લેબર કામ કરે છે, કડિયા કારીગરો કામ કરે છે, એ તમામ પેમેન્ટ એના ખાતામાં જતું હોય છે અને ડીબીટી પેમેન્ટ કરવામાં આવે છે. બાકી આ યોજના દાહોદ માટે આશીર્વાદરૂપ છે. ગરીબોને મજૂરી કરવા જતા હતા એના ગામમાં મજૂરી મળતી રહીશ એવા આક્ષેપો છે. પણ ખરેખર મારા મત વિસ્તારની અંદર તમામ કામો 100% આજે ધરતી પર થયેલા છે. 2020માં માટી મેટલના રસ્તાઓ થયેલા, ડુંગરાળ વિસ્તાર છે, કદાચ કેટલોક વિસ્તાર પાણી લીધે હોય પણ જાય, એના માટે રિપેરિંગની કોઈ જવાબ છે જોગવાઈ છે જ નહીં. હવે એ રસ્તા એ ડામર કરવાની વાત કરે છે. એમને ખબર હતી આ જ રસ્તો આ વર્ષે મેં બનાવવા માટે ડામર રોડની અંદર મંજૂર કરાવી પણ દીધેલો છે અને બાકીના રસ્તા પણ મારા 22 વર્ષના શાસનમાં દેવગઢ બારિયા તાલુકો હોય, ધાનપુર 100% રસ્તા અમે માટી, મેટલ અને ડામર એ પંચાયત મકાન માર્ગ અને સ્ટેટ પંચાયત માર્ગના માધ્યમથી અમે કામ કરાવીને લોકોની સુવિધાઓ ઊભી કરવાનું અમે કામ કરીએ. એ આક્ષેપો આખા બારિયા તાલુકાની 100 કરોડની ગ્રાન્ટ આટલા વર્ષોમાં નથી વપરાય અને જ્યારે 100 કરોડનો મારા પર આક્ષેપ કરે છે એ હિસાબ તો હવે એમને જ આપવો રહ્યો, મારે કંઈ કહેવાનું રહેતું જ નથી. અને આ કામ અમે કોઈ વ્યક્તિગત કોઈ વ્યક્તિને આપતા નથી, કોઈ એજન્સીને આપતા નથી. આ તો માંગ આધારિત યોજનાઓ છે, એટલે એમાં કંઈ એ પ્રશ્ન અને આક્ષેપો તદ્દન સત્યથી વેગળા છે, એને અમે નકારી કાઢીએ છીએ. અને એ એમને ત્રણ ત્રણ વખત તપાસ કરાવી તોય અમારું તંત્ર પણ એમને સહયોગ આલીને કામ કરી રહીશ. આ તો જ્યારે ચૂંટણીઓ આવતી હોય ત્યારે આ બધી વાતો બધા લઈને આવતા હોય છે એનો પોલિટિકલ લોકો પણ વાસ્તવમાં. અને જો અમે આ બાબત પર અમે હોય તો હું 22 વર્ષથી સરકારમાં નહીં ધારાસભ્ય તરીકે કેવી રીતે અમે પ્રજા વચ્ચે રહીને કામ કરીએ. રસ્તા હોય, વીજળી હોય, આરોગ્ય હોય, શિક્ષણ હોય, તમામ ક્ષેત્રે અમે કામ કર્યું છે આ વિસ્તારની અંદર. અને છેક નર્મદા હાફેશ્વરથી સિંચાઈનું પાણી લાવવાનું, પીવાનું પાણી પણ અમે કડાણાથી લાવ્યા છે. નળ સે જળ યોજના કરી રહ્યા છે. આ તમામ યોજનાઓ અમે આજે આ વિસ્તારની અંદર કરી રહ્યા છે. ત્યારે આ બધો વિકાસ કદાચ મને લાગે કોણ જોતું છે ખબર નથી, પણ એ જે આજે અમારી ટીમ આપી એ લોકોએ પણ સ્થળ પર જઈને ખાતરી કરી છે અને એમને પોતાને પણ સંતોષ દિલથી થયો છે, પણ કદાચ બીજી રીતે ના પણ થતો હોય આ કામ દેખાય એટલે. અને બધા જ કામ સ્થળ પર આજે થયેલા છે અને અમારા સરપંચો કામ કરે છે, ગામના મજૂરો કામ કરે છે અને કોઈ આની અંદર કોઈ એજન્સી આ કામ નરેગાનું કરતી નથી. એજન્સીઓ માત્ર એને બજારમાં, ઓપન માર્કેટમાં જે કંઈ જરૂરિયાત મુજબના મારા સરપંચનો હોય છે એ લોખંડ છે, સિમેન્ટ છે.
રિપોર્ટર દિલીપ પટેલ, દેવગઢ બારિયા.